શું કરશો ભગવદ ગીતા વાંચીને? કરીયર સારું બની જશે, રિલેશનશિપ સારી બનશે, મા બાપ ખુશ થશે, આપણા ધર્મને જાણી શકશો, લાઈફ સેટ હશે, તો આવું સુકામે કરવું જોઈએ? એનાથી સારું તો ટાળ્યા કરો બધી પ્રોબ્લેમ્સને, એક ઉધારથી બીજું ઉધાર ચૂકવ્યા કરો, આપણા મા બાપને દુઃખ આપતા રહો. આપણે એ તો જોઈએ છે જિંદગી પાસેથી. જો મારી વાતનું કાંઈ પણ ખોટું લાગ્યું હોય તો કંઈ વાંધો નહીં, પણ તમારી ખાલી એક કોશિશ તમારી આખી જિંદગી સુધારી શકતી હોય તો ખોટું જ સહી. ભગવદ ગીતામાં જિંદગીના એવા લાઈફ લેસન છે કે જે તમારી લાઈફના બધા જ પ્રોબ્લેમ્સના સોલ્યુશન આપી શકે છે. ભગવદ ગીતા વાંચવી અને સમજવી સહેલી નથી. અંતમાં આટલું જ કહીશ કે ભગવદ ગીતા એવી ચીજ છે જેને એકવાર સાચા દિલથી સમજી લો ને, તો તમારું દૃષ્ટિકોણ, જીવન જીવવાની રીત અને દરેક મુશ્કેલી સામે લડવાની તાકાત બદલી જાય. જ્યાં બધું તૂટી જાય છે ત્યાંથી ભગવાન શરૂ થાય છે અને જ્યાંથી ભગવદ ગીતા શરૂ થાય છે ત્યાંથી જીવન સાચું બને છે. જો તમે પણ જીવનમાં શાંતિ, દિશા અને અર્થ શોધી રહ્યા છો, તો આવો મારી સાથે દરેક શ્લોકને સમજીએ, દરેક સંદેશને જીવનમાં ઉતારીએ. આજે જ Papa Ni Vaani – Gita No Arth ચેનલને Subscribe કરો. શબ્દ નહીં બદલાય, પણ જીવન જરૂર બદલાઈ જશે. દરેક વિડીયો તમને લાઈફના સાચા અર્થ સુધી લઈ જશે. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે તમારું જીવન બદલવા વાળો મેસેજ ક્યારે આવી જશે એ કોણ જાણે. કદાચ તમારું એક ક્લિક તમારું આખું જીવન બદલી શકે. એ જ મારી ચેનલનો ધ્યેય છે. જય શ્રી કૃષ્ણ.